સુરતના સાંસદ મુકેશ દલાલે મતદાર યાદીમાં મોટી સંખ્યામાં મતદારો ગાયબ થવાની શંકા વ્યક્ત કરતા જિલ્લા કલેક્ટર અને સુરત મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે. ગુજરાતમાં એસઆઈઆર પ્રક્રિયા બાદ ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થયા પછી આ મુદ્દો સામે આવ્યો છે. પત્ર જાહેર થતાં જ સુરતની જનતા અને રાજકીય વર્તુળોમાં ભારે ચર્ચા શરૂ થઈ ગઈ છે. પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે હાલમાં બીએલઓ 1 અને બીએલઓ 2 દ્વારા ઘરે ઘરે જઈ મતદાર યાદીના શુદ્ધિકરણની કામગીરી ચાલી રહી છે. આ પ્રક્રિયાનો મુખ્ય હેતુ એવા લોકોના નામ યાદીમાંથી દૂર કરવાનો છે, જેઓ ભારતના નાગરિક નથી અથવા ગેરકાયદેસર રીતે મતદાર તરીકે નોંધાયેલા છે. સાંસદે સોશિયલ મીડિયા અને મીડિયા અહેવાલોના હવાલો આપતા ગંભીર આક્ષેપો કર્યા છે. આ પત્ર સામે આવતા રાજકીય માહોલ ગરમાયો છે અને મતદાર યાદીની પારદર્શિતા, શહેરની સુરક્ષા તથા તંત્રની જવાબદારી અંગે અનેક સવાલો ઊભા થયા છે.
પત્ર લખ્યું છે, શું છે હકીકત?
એસઆઈઆર મુદ્દે જ્યારે કામગીરી મતદાર નોંધણીની કરી રહ્યા હતા ત્યારે એક વિસ્તારમાંથી 500થી વધુ લોકો ઘરને તાળા મારીને ચાલ્યા ગયા છે. તે બાબત મારા ધ્યાન પર આવતા મેં કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તરફથી તપાસની માંગણી કરી છે કે જો આ લોકો ભારત દેશના નાગરિક હોય તો શા માટે એ લોકો ઘરને તાળા મારીને ચાલી ગયા છે? આથી તમે તપાસ કરો કે જો આ લોકોનો કોઈ ગુનાહિત ભૂતકાળ હોય તો તે લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે આ ઘૂસપેઠિયા, આ બાંગ્લાદેશી ઘૂસપેઠિયા સુરત શહેરની, ગુજરાત રાજ્ય, દેશની શાંતિ સલામતી માટે ખૂબ મોટો પડકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે.